ચારે બાજુ તમે જુઓ કેટલી ઊંડી ખાળ છે ને આમ તમે દૂર દૂર સુધી કાંઈ નહીં દેખાય ને બધું.
સતાધાર જવાનું છે. જ્યાં સામે પેલી બાજુ સતાધાર છે, અહીંથી દેખાય. જુઓ મિત્રો, આપણે પેલી બાજુ ગાડી પાર્ક કરીને ગાડી રસ્તો જુઓ મિત્રો, એકદમ હિલ સ્ટેશન છે. છે ને ચારે બાજુ ખાળ. લોકેશન જુઓ મિત્રો.
જુઓ મિત્રો, આ છે ગેટ અને હવે અંદર પ્રવેશીએ છીએ. આ છે મહાદેવનું મંદિર અહીંયા.
તો આ છે મંદિરના પાછળની ભાગમાં ઘાટ, જે બધા સ્નાન કરી રહ્યા છે, અને આ છે પૂત બાપાનું મંદિર.
તો હેલો મિત્રો, આપણે જઈ રહ્યા હતા સતાધાર પરબધામથી સતાધાર, અને સતાધારમાં વચમાં સતાધારથી 1-2 કિલોમીટર ટોચ ઉપર અંબાજી માતાનું મંદિર આવેલું છે, તમે જોઈ શકો છો. તો આ મા અંબે વાઘેશ્વરી માં નવદુર્ગા માનું મંદિર છે અને ટોચ ઉપર આવેલું છે, જે હિલ સ્ટેશન છે. અને આ બાજુ તમે જુઓ, ચારે બાજુ ખાળ છે મિત્રો. અને મને એમ થયું કે લાવ આ લોકેશન આપણે કેદ કરતા જઈએ. આ તમે જુઓ, તમને ઝીણી ઝીણી ફોર વ્હીલ દેખાતી છે. આ તમે જોઈશો, લગભગ 1000 મીટર જેટલી ઊંચાઈ પર આ મંદિર હશે મિત્રો. ચારે બાજુ ખાળ છે અને આ જરીક એવી ટોચ છે અને એ ટોચ ઉપર માં અંબેમાં બિરાજમાન છે. તો મને એમ થયું કે ચાલો આપણે સતાધાર જઈએ છીએ. તો આ રસ્તામાં જ પડે છે, સતાધારથી માત્ર 1 કિલોમીટર દૂરી પર આગળ જ છે ટોચ ઉપર મંદિર, શ્રી મા અંબેમાનું મંદિર. અને જુઓ તમે ચારે બાજુ તમે જુઓ કેટલી ઊંડી ખાળ છે અને આમ તમે દૂર દૂર સુધી કાંઈ નહીં દેખાય ને બધું આમ ઝીણું ઝીણું દેખાશે. એટલી મોટી ટોચ ઉપર આ માતાજીનું મંદિર આવેલું છે. તો આપણે આ લોકેશન લેવા ઉપર ચડી ગયા છીએ. તો ચાલો આ ફટાફટ માતાજી અંબેમાના મંદિર પર દર્શન કરવા જઈએ. તમે જુઓ, ઝૂમ કરીને દેખાડીએ. અને આ શનિદેવ, શનિદેવનું લગભગ લાગે, શનિદેવ નામ નથી લખેલું, એટલે શનિદેવ હશે લગભગ. અને મંદિર છે નાનું, પણ આ જે લોકેશન છે ગજબનું, એક્સિલન્ટ, મોજ પડી જાય એવું લોકેશન છે. ને અહીંયા અત્યારે હું ને અમારા કિશનભાઈ બે જ છીએ. આ લોકો આવતા અને આ બહુ ટોચ ઉપર છે એટલે ગાડી ચડાવી છે, પણ ગાડી ચડાવી પણ એટલી બધી મુશ્કેલ પડી જાય ને તો પહેલા ગેરમાં જ કરવી પડે અને સિંગલ વ્યક્તિને આવવું પડે બહુ. મારી પાછળ તમે આ જોઈ શકો છો, આમ જુઓ એવી ખાળ છે ઊંચી નીચે. આમાંથી ગયા હોય ને તો તમારા હેડકે પાછા ન આવે એવી ખાળ છે મિત્રો. આ જરીક એવી ટોચ છે ને ટોચ ઉપર માતા એ બેઠા છે. અને માતાજી તો ડુંગર ઉપર જ બેઠા હોય હંમેશા માટે, જોઈ શકો છો.
તો જુઓ મિત્રો, આપણે સતાધાર જવાનું છે. જ્યાં સામે પેલી બાજુ સતાધાર છે, અહીંથી દેખાય. જુઓ મિત્રો, સતાધાર આપા ગીગાની જગ્યા. તો આપણે ત્યાં જવાનું છે. એ પહેલાં આપણને એમ થયું કે ચાલો આ ટોચ ઉપર દૂર દૂરથી દેખાતું હતું, તો મેં કીધું માતાજીને શું છે, તો અહીંયા આવ્યા તો ખબર પડી મા અંબેમાનું મંદિર છે. અને આપણે આવી ગયા છીએ મા અંબેમાના દર્શન કરવાના. આ બાજુ જુઓ તમે, નીચે જૂનું સમાધિ સ્થાન આપા ગીગાનું જોઈ શકો છો. બિલકુલ જૂનું સત્તાધાર છે, તેમની સામે જ તે ટોચ ઉપર આવેલું છે મિત્રો મંદિર. સારું છે લોકેશન, તમે કાંઈ ન ઘટે મિત્રો. આ જુઓ, આપણે પેલી બાજુ ગાડી પાર્ક કરીને ગાડી રસ્તો જુઓ મિત્રો, એકદમ હિલ સ્ટેશન છે. ફોટો વીડિયો શૂટિંગ ના કરી શક્યા કારણ કે હાથમાં મોબાઈલ રહે એમ નહોતું મિત્રો. જુઓ છે ને ચારે બાજુ ખાળ, લોકેશન જુઓ મિત્રો. આમાંથી તમે હેઠે ગયા હોય ને નીચે, આમાંથી તમે નીચે ગયા હોય ને મિત્રો, તો તમારું કાંઈ હાથમાં ન આવે. જુઓ સામે નદી, સામે સત્તાધાર, આ જૂનું સત્તાધાર ને જૂનું સત્તાધારની સામે જ છે મિત્રો. ને સામે પેલી બાજુ દૂર દૂર સુધી તમને જંગલ જંગલ જેવું જ દેખાશે મિત્રો. અમે છે પેલી બાજુ વિસાવદર, અહીંથી તમને આખું વિસાવદર દેખાય છે મિત્રો.
તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા છીએ આપણે સત્તાધારમાં અને આ તમે જોઈ શકો છો આપણે ગાડી સામે પાર્ક કરી દીધી છે અને આ પાર્કિંગમાં છીએ અને સામે આજુબાજુમાં દુકાનો છે.
તો હેલો મિત્રો, પહોંચી ગયા છીએ આપણે સત્તાધારમાં. સત્તાધારની પાવન ધરતી ઉપર આપણે પહોંચી ગયા છીએ. સત્તાધારની અંદર આપા ગીગાની જગ્યા ઉપર, જ્યાં મિત્રો જે આપણે junagadhથી 40-45 કિલોમીટર જેવું આશરે થાય છે અને વિસાવદર તાલુકાની અંદર આવેલું, જ્યાંથી વિસાવદરથી 6થી 7 કિલોમીટર દૂર સત્તાધાર આવેલું છે. તો ચાલો આપણે સત્તાધાર જઈએ અને આ ગેટ છે, આપણે ગેટમાંથી અંદર જઈએ છીએ અને બતાવશું સત્તાધાર. અંદર ફોટોશૂટ કે વિડીયોગ્રાફી કરવાની અલાઉ નથી, પણ આપણે બહારથી તમને શૂટિંગ જે કાંઈ દેખાડ જ્યાં સુધી આપણે જવાશે ત્યાં સુધી આપણે આ વિડીયોમાં તમને બતાવશું. તો બન્યા રહેજો મારી સાથે આ વીડિયો નહીં તક, બહુ મજા આવશે તમને.
ફાઇનલ મિત્રો આપણે હવે મંદિર તરફ જવા જઈ રહ્યા છીએ અને આ ગેટ છે અને આપણે ગેટની અંદરથી પસાર થઈને અંદર જતા જ તે તમને વિશાળ જગ્યા જોવા મળશે મિત્રો. જી હા, અને આ બાજુ તમે જોઈ શકશો ડાબી બાજુ કે ગૌશાળા છે મિત્રો અહીં, અને આગળ શ્રી જગદીશ ભવન છે ડાબી બાજુ, અને જમણી બાજુ તમે જોઈ શકો છો, તમને બતાવવાની કોશિશ કરી વિડીયોમાં કે જમણી બાજુ પાડાપીરની સમાધિ છે. જી હા મિત્રો, એક સત્ય ઘટના છે, પાડાપીરને અહીંયા પૂજવામાં આવે છે, એ પણ હું આ વિડીયોના માધ્યમથી તમને જણાવીશ.
અને આ બાજુ છે પાડાપીરના મંદિર, અહીંયા આવજો. તો મિત્રો સામે છે શ્રી જગદીશ ભવન અને આપણે સામે આપા ગીગાનું મંદિર સત્તાધાર ધામ, અને આ બાજુ છે પાડાપીરનું મંદિર, તમે જોઈ શકો છો. અને આપણે સામેથી પેલી બાજુ આવેલા છીએ કે આ વિશાળ જગ્યામાં આ વિશાળ ધામ સત્તાધાર તમે જોઈ શકશો. અને આ છે પાડાપીરનું, જુઓ આ છે પાડાપીરનું મંદિર.
તો મિત્રો, આ છે પાડાપીરનું સમાધિ મંદિર. જી હા મિત્રો, આ પાડાપીરને અહીં પૂજવામાં આવે છે. શું કામ પૂજવામાં આવે છે એ પણ હું તમને આ વિડીયોના માધ્યમથી શોર્ટમાં તમને સમજાવીશ મિત્રો, કારણ કે આ કહાની, આ ઇતિહાસ બહુ લાંબો છે મિત્રો, એટલે હું તમને શોર્ટમાં સમજાવવાની કોશિશ કરીશ.
મિત્રો, આ છે પાડાપીરનું મંદિર ને પાડાપીર મંદિરની એક તમને સત્ય ઘટના હું કહું છું જે હકીકતમાં થઈ ગયેલ છે. જ્યારે શામજી બાપુ ગાદીપથમાં હતા ત્યારે એના ભક્ત એક આવીને શામજી બાપુને એમ કીધું, બાપુ આ મંદિરમાં હું ભેંસું આપવા માગું છું. અને ત્યારે ભેંસ હતી જેનો એક આ પાડો હતો અને બાપુ એ પાડાને પોતાના છોકરા તરીકે એને હાસવતા અને દીકરાની જેમ શામજી બાપુ એ પાડાને હાસવતા. અને ત્યારે મેસડી ગામેથી ગામજનો આવ્યા અને ત્યારે બાપુને એમ કીધું, બાપુ અમારે એક પાડાની જરૂર છે. ત્યારે બાપુ એમ કીધું, મારી પાસે તો અત્યારે કોઈ પાડો નથી. અને બાપુ પ્રાણીઓ પ્રત્યે અને પશુ પક્ષીઓ પ્રત્યે બહુ લાગણીશીલ હતા. ત્યારે મેસડી ગામથી લોકો આવી અને કીધું કે અમારે પાડાની બહુ જરૂર છે, અમારે ગામમાં એક પાડો નથી, જો પાડો સારો હોય તો એની ઓલાદ પણ સારી થાય. તો બાપુએ પણ એમ કીધું, મારી પાસે અત્યારે નથી. અને બાપુ ભોળા મનના હતા અને અંતે છતાંય બાપુએ કીધું કે વાંધો નહીં, આ મારો પાડો છે, પણ પાડો નામ નથી, પણ આ મારા દીકરા કરતાં વિશેષ છે, તો તમે આને સાચવીને રાખજો. અને ગામજનો લઈ ગયા અને બાપુએ એમ કીધું જ્યારે આની જરૂર ના હોય ત્યારે પાછો તમે સત્તાધાર મેકી જાયજો. ત્યારે એ ગામજનો લઈ ગયા પાડાને અને ગામજનોએ તે દીકરાની જેમ સાચવો, એના બાપુના એક ભક્તે દીકરાની જેમ એ પાડાને સાચવો. અને જ્યારે એ માણસ જે હતો અને ભગવાનનું તેડું આવ્યું ત્યારે એના ઘરનાએ પાડાને 1500 રૂપિયામાં વેચી માર્યો અને જેને 1500 વેચ્યો એને મુંબઈ કતલખાનામાં 5000માં વેચ્યો. અને જ્યારે કતલખાનામાં એને કાપવામાં આવ્યો, વારે વારે કાપવામાં આવ્યો, વારે વારે કાપવામાં આવ્યો, પણ એ કપાણોની ને કટર બ્લેડું બધી પૂરી થઈ ગઈ, ભાંગી ગઈ, તૂટી ગઈ. અને ત્યારે જ્યારે કાપતા હતા પાડાને ત્યારે એના હાથને પગને બધું કપાઈ ગયું એને બ્લેડથી. અને ત્યારે એ દવાખાને હતો અને ત્યારે બાપુ સપનામાં આવ્યા અને કીધું કે તું જે પાડાને કાપશો એ મારો દીકરો છે અને મારા દીકરાને તું કેમ કાપી છે? તો ત્યારનો આ ઇતિહાસ, ત્યારે એ પાડાને પાછો સત્તાધાર મેકવામાં આવ્યો અને ત્યારથી પાડાપીર તરીકે ઓળખવામાં આવ્યા છે. તો આ હતો એનો ઇતિહાસ. તો આ થોડોક નાનો ઇતિહાસ તમને કીધો છે આ વિડીયોના માધ્યમથી, કારણ કે આ ઇતિહાસ તો બહુ લાંબો છે મિત્રો, તમે ગૂગલ કરીને સર્ચ કરી લેજો, બહુ મોટો ઇતિહાસ છે. તો આ ઇતિહાસ બતાવવા બેસું તો વિડીયો થઈ જશે મોટો મિત્રો. તો ચાલો આપણે અંદર જઈએ છીએ મિત્રો. ને આ તમે જોઈ શકો છો સત્તાધાર મંદિર, બાપુની જગ્યા, શામજી બાપુની આપાગીગાની જગ્યા જે હજરા હજુર આજે પણ છે. તમે કોઈ પણ માનતા કરો છો કે મન્નત રાખો છો સાચા દિલથી, એ આજે પણ પૂરી થાય છે મિત્રો. જી હા મિત્રો, તો તમે જોઈ શકો છો આ વિડીયોના માધ્યમથી સત્તાધાર ધામ મિત્રો. તો ચાલો આપણે ફટાફટ અંદર જઈએ. સામે છે જીવરાજ બાપુ ભવન, પેલી બાજુ તમે જોઈ શકો જીવરાજ બાપુ ભવન.
ને ચાલો પહેલાં આપણે ફ્રેશ થઈ જઈએ અને અંદર જઈ દર્શન કરવાના, પછી પાછા તમને મળીએ.
મિત્રો, આ તમે જોઈ શકો છો સામેની બાજુ છે તે પાણીનો પરબ છે, પીવા માટે પાણીની સુવિધા છે મિત્રો. અને આપણે અત્યારે ઊભા છીએ તે મંદિર પરિસરની બહાર ઊભા છીએ અને સામેની બાજુ મંડપ જોઈ શકો છો, ત્યાં સુવા કરાવવાની જગ્યા છે મિત્રો. રાતે તમારે અહીંયા પબ્લિક ભીડભાડ થતી હોય તો અહીં સુવા કરાવવાની, રહેવા કરાવવાની તમામ સુવિધા છે અને જમવાની પણ સુવિધા છે. તો સામેની બાજુ મંદિર છે અને આપણે મંદિર પરિસરમાં આવી ગયા છીએ અને તમે જોઈ શકો છો આપણે મંદિર પરિસરમાં આવતા જ તે સામે ચાનું વિતરણ થઈ રહ્યું છે, તો આપણે ચાની પ્રસાદી પણ લઈશું મિત્રો. અહીં વિડીયોગ્રાફી ફોટોગ્રાફી બહાર તો કરી શકો છો પણ અંદર નહીં કરી શકશો. મોબાઈલ ક્યાંય જમા કરાવવાનો નથી રહેતો, પણ બહાર કાઢવાની દે મિત્રો. આ ચાનું વિતરણ થઈ રહ્યું છે તો આપણે ચા પી લઈએ મિત્રો. તો ચાલો થોડીક ચાનો પ્રસાદી લઈ લઈને પછી મળીએ.
તો મિત્રો આપણે બાપુના દર્શન કરી લીધા છે, મંદિરના દર્શન કરી લીધા છે. અંદર ફોટોશૂટ વિડીયો શૂટ અલાઉ નહોતો એટલે તમને ના બતાવી શક્યો, એ બાબતે સોરી. હવે ચાલો આપણે પાછળની સાઈડ મહાદેવનું મંદિર છે, જો ખુલ્લું હોય તો આપણે દેખાડશું ને પછી ઘાટ છે તે દેખાડી જોવા જઈએ મિત્રો. અને આ બાજુ સામે પેલી બાજુ ભૂત બાપાનું મંદિર છે. જી આ મિત્રો, તે સાક્ષાત હાજરા હાજર બેઠા છે મિત્રો. ત્યાંની પણ તમે મંદિર માનતા હોય અને તરત પરચો ન દે તો વાત નહીં. આ જગ્યા પણ અલૌકિક છે મિત્રો. ત્યાં જાઓ છો તો તમને બહાર નીકળવાનું મન ન થાય અને એવું સુંદર મજાનું સ્થાન ભૂત બાપાનું છે, ત્યાં પણ આપણે જઈશું. ચાલો તો બન્યા રહો મારી સાથે આ વિડીયોમાં. અને આ બાજુ જુઓ, પેલું છે મહાદેવનું મંદિર અને નીચેથી આપણે ઘાટ તરફ જઈ શકીએ છીએ. અને આ બાજુ તમારે જવું હોય તો આ રૂપલમાનું મંદિર છે આગળ. અહીંથી 2 થી 3 કિલોમીટર રામપરા કે અહીંથી જવાય છે મિત્રો, 2 થી 3 કિલોમીટર છે. અને સામે છે મહાદેવનું મંદિર. તો ચાલો આપણે મહાદેવના દર્શન કરીએ. આજે મહાશિવરાત્રિ છે ને મહાદેવના દર્શન ના કરીએ તો થયું ને મિત્રો. તો ચાલો પહેલાં મહાદેવના દર્શન કરીને પછી આપણે આ ઘાટમાં જઈએ નીચે. તો ચાલો આપણે મહાદેવના દર્શન કરી લઈએ પહેલાં. આ છે મહાદેવનું મંદિર. અહીંયા લખેલું તો છે ફોટોશૂટ વિડીયોગ્રાફી અલાઉ નહીં કરવાનું, પણ આપણે ઉતરશે તો ઉતારીશું મિત્રો. તો ચાલો આપણે દર્શન કરી લઈને પછી મળીએ પાછા.
તો મિત્રો આપણે તમે જોઈ શકો છો આપણે ભોળાનાથના મહાદેવના મંદિરે આવી ગયેલા છે. જ્યાં મિત્રો સત્તાધારના આપા ગીગાનું મંદિર છે, તેમની પાછળ જ એક જસ્ટ મહાદેવનું મંદિર છે, તો ત્યાં પણ તમે આવવાનું ભૂલતા નહીં. અને સામેની બાજુ જોઈ શકો છો ત્યાં ઘાટ છે ને લોકો સ્નાન કરી રહ્યા છે. તો આપણે એ ઘાટ પર જઈશું મિત્રો, એ પણ તમને ઘાટ બતાવશું મિત્રો. તો આ તમે જોઈ શકશો મંદિર પરિષદનો બહારનો નજારો.
દર્શન તો કરી લીધા છે, અંદર વિડીયોગ્રાફી કે ફોટોગ્રાફી ના છું તો મને પણ થોડીક તકલીફ છે અને પડી, કારણ કે મિત્રો મને તો એક વાતની વાત સમજાતી નથી કે મોટા મોટા મંદિરો તો ઠીક, પણ નાના નાના મંદિરોમાં પણ વીડિયો શૂટિંગ ફોટોગ્રાફી કરવાનું ના શું કામ પાડે છે મિત્રો. કાંઈ વાંધો નહીં, તો એમનો પ્રોબ્લેમ છે, પણ હમણાં કોઈ મોટી હસ્તી હોય તો કેવા ફોટો અને વીડિયો ને બધું ફટાફટ પડવા મળે મિત્રો.
તો મિત્રો તમે જોયું, બહાર મંદિર પરિસરમાં પણ આપણે વિડીયો શૂટિંગ કે ફોટો પાડતા હોય તો પણ લોકોને તકલીફ પડે છે. એટલે મને તો એ વસ્તુની ખ્યાલ નથી આવતો કે મોટા મોટા ધામમાં તો હાલો ભાઈ એક વસ્તુ અલગ છે, પણ જે આ મોટું ધામ છે, નાનું હોય કે મોટું હોય, બધા ધામ સરખા જ કહેવાય મિત્રો. પણ કહેવાનો મતલબ કે નથી એટલી બધી ભીડભાડ અને નથી કોઈ તકલીફ પડે એવું, તો પણ ફોટોગ્રાફી કે વિડીયોગ્રાફી કે હમણાં મોટી હસ્તી હોય તો તરત ફોટા ને બોટા વિડીયો ફોટા ને બધું જેવું કે હાલ્યું જાય, ના કોઈ કાંઈ કહેવાવાળું નથી મિત્રો. એટલે કાંઈ વાંધો નહીં મિત્રો, એનો પ્રોબ્લેમ છે, આપણને ન ઉતારવા દીધું, કાંઈ વાંધો નહીં. બધા ધામમાં આ રીતના પ્રોબ્લેમ છે, બધી તકલીફ તો રહેવાની છે મિત્રો.
તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ એ ઘાટ ઉપર જ્યાં લોકો સ્નાન કરી રહ્યા છે. તમે જોઈ શકો છો અને સામેની બાજુ છે મહાદેવનું મંદિર. તે એક જસ્ટ મહાદેવના મંદિરની પાછળના ભાગમાં છે. આ ગેટ છે અને ગેટમાં આવતા સાથે જ આ ઘાટ આવે છે મિત્રો. તમે અહીંયા આવો છો તો આ ઘાટમાં પણ આવવાનું ભૂલતા નહીં. અને તમે જોઈ શકો છો ઘણા લોકો અહીં સ્નાન કરી રહ્યા છે, નાહી રહ્યા છે. તો તમે પણ અહીંયા આવો છો તો આ વિશાળ ઘાટમાં સ્નાન કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આપણે તો સ્નાન નહીં કરશું મિત્રો, આપણી પાસે ટાઈમ નથી મિત્રો. તો ચાલો આપણે ફટાફટ આ ઘાટ તમને અહીંથી દેખાડી અને હવે પછી હું તમને અહીંથી ભૂત બાપાનું મંદિર છે, જે આ મિત્રો અહીં સત્તાધારની મંદિરની બાજુમાં જ છે ભૂત બાપાનું મંદિર, તે પણ અદ્ભુત છે મિત્રો. તે પણ જગ્યા એક અલૌકિક છે. તો આપણે ત્યાં જઈશું મિત્રો અને પહેલાં તમે ઘાટ જોઈ લો. તો ફાઇનલી મિત્રો આપણે તો ઘાટ જોઈ લીધો, મહાદેવના દર્શન કરી લીધા છે, આપા ગીગાના દર્શન કરી લીધા છે અને હવે આપણે જઈ રહ્યા છીએ ભૂત બાપાના દર્શન કરવા. જી હા મિત્રો, અહીં ભૂત બાપાના દર્શન કરવા માટે અહીં લોકો મન્નત રાખતા હોય છે, માનતા રાખતા હોય છે, જલેબીની માનતા રાખતા હોય, ગાંઠિયાની માનતા રાખતા હોય, અહીંયા લોકો ધરતા હોય છે. તો ચાલો આપણે એ પણ તમને ભૂત બાપાનું અદ્ભુત મંદિર તમને દેખાડશું. આ તમે જોઈ શકો છો મંદિરની એક્ઝેક્ટ સામેની બાજુ જે ગેટ છે, આ જે મંડપ મેં તમને પહેલાં બતાવ્યા, મંડપની સામે જ ગેટ છે, એક નાનો ગેટ છે અને ગેટમાંથી આપણે જવાનું છે. આ તમે જોઈ શકો છો જીવરાજ બાપુ ભવનની એક જસ્ટ સામે નાનો એવો ગેટ આવશે અને એ ગેટમાંથી આપણે ભૂત બાપાના દર્શન કરવાના છે મિત્રો. જુઓ તમે આ ગેટ છે, ગેટની બહાર આપણે જઈશું અને પાર્કિંગ બાજુ, પાર્કિંગની સાઈડથી આ રસ્તો છે, પાર્કિંગ સાઈડથી પણ તમે આવી શકો છો અને મંદિર આ ગીગાના મંદિર તરફથી પણ આવી શકો છો. આ ગેટ છે અને ગેટની બહાર નીકળતા જ તે સામે રસ્તો દેખાય છે, ત્યાં ભૂત બાપાનું મંદિર આવેલ છે, એ પણ અદ્ભુત છે. તમને આ વિડીયોના માધ્યમથી ભૂત બાપાના દર્શન કરાવશું મિત્રો. જો જ્યારે પણ તમે સત્તાધાર આવો છો તો આ પણ અલૌકિક જગ્યા પર તમે આવવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે ભૂત બાપાના દર્શન કરીએ આપણે. તો ફાઇનલી મિત્રો આપણે મંદિરમાં પહોંચી ગયા છીએ અને આ મંદિરની બહારનો ગેટ છે મિત્રો. અહીં તમે લખેલું છે મિત્રો કે સવારે 8થી તે રાતે 8 વાગ્યા સુધી, 8:30 વાગ્યા સુધી આ મંદિર ખુલ્લું રહે છે મિત્રો. તો જ્યારે પણ તમે આવો છો તો અહીંયા દર્શન કરવા આવો, પણ તમે 8 વાગ્યા પહેલાં જ આવજો, નકર પછી બંધ થશે મિત્રો મંદિર. આપણે અંદર આવી ગયા છીએ મિત્રો અને અહીંની જગ્યા જ અલૌકિક છે. જય ભૂતળા દાદા, તમે જુઓ લખેલું છે અને આ જગ્યા જ અલૌકિક છે મિત્રો, અદ્ભુત છે મિત્રો.
તો મિત્રો, આ તમે જુઓ, બધી તસવીરો બાળકોની લગાવવામાં આવી છે. તે શું કામ લગાવવામાં આવી છે કે અહીં લોકો માનતા કરતા છે, મન્નત રાખતા હોય છે, તેમના બાળકોની આ તસવીરો અહીંયા લગાવવામાં આવી હોય છે મિત્રો. તો જોયું ને મિત્રો, કેવા અદ્ભુત દર્શન આ ભૂત બાપાના થયા છે. અહીં લોકો આવતા હોય છે, મન્નત રાખતા હોય છે, તેમને છોકરાઓની અહીં તસવીરો લગાવવામાં આવે છે અને જલેબીની માનતા રાખતા હોય છે મિત્રો. અને સાચા દિલથી જે માનતા રાખતા હોય છે એની શ્રદ્ધા જરૂર પૂરી પૂરી થાય છે મિત્રો. તો તમે આ વ્લોગ કેવો લાગ્યો છે અમને કમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને ફેસબુક પેજમાંથી જો આ વિડીયો તમે જોઈ શકો છો તો ફટાફટ જઈને ફોલો કરી નાખજો મિત્રો. આવા નવા વિડીયો તમારી માટે અમે લાવતા રહીશું મિત્રો. તો ચાલો મિત્રો, મળશું હવે આપણા નેક્સ્ટ બ્લોગમાં, નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી.